કેમ છો બાળકો? મારું નામ છે પટેલ હિરલ ફ્રોમ Ashwamegh વિદ્યાલય. આગળ આપણે ગણિત વિષયમાં ચેપ્ટર 11માં અભ્યાસ કરી ગયા. હવે આપણે આગળ અભ્યાસ કરીશું. ખાલી જગ્યા પૂરો. અહીં કેટલીક ખાલી જગ્યા આપી છે, તેના તમારે જવાબ લખવાના છે. અહીં એક નંબર પર તમે જોઈ શકો, છગડે પાંચડે 65. કેટલામી સંખ્યા છે? છગડે પાંચડે 65. 65માં દશકનો અંક ખાલી જગ્યા છે. 65 જે સંખ્યા છે એ 65માં દશકનો અંક ખાલી જગ્યા છે. તો આપણે એકમ અને દશક વિશે શીખ્યા હતા. તો આ બે સંખ્યામાં 5 એ શું છે? તો 5 એ એકમ છે અને 6 એ દશક છે. 5 એકમ, 6 દશક. તો 65ની સંખ્યામાં દશકનો અંક કયો છે? તો 6. અહીં લખી દેવાનું 6. તમે શબ્દોમાં પણ લખી શકો અને અંકમાં પણ એને લખી શકો કે 65માં દશકનો અંક કેટલો છે? 6 છે. 2 નંબરની ખાલી જગ્યા, સાતડે નવડે 79. સાતડે નવડે 79ની તરત પછીની સંખ્યા ખાલી જગ્યા છે. ચલો, આપણે તરત પહેલાં અને તરત પછીની સંખ્યા લખી હતી. તો 79ની તરત પછીની સંખ્યા એટલે 79 પછી કઈ સંખ્યા આવશે? તો 79 પછી 80 અને પહેલાં કઈ આવશે? 88. તો 79 પછીની તરત પછીની સંખ્યા 80 છે. કેટલામી છે? 80. આઠ અને મીંડે 80 છે. નવડે ચોગડું 94ને શબ્દમાં ખાલી જગ્યા લખાય. ચાલો, નવડે ચોગડે કેટલા થાય? 94. આપણે 94ને શબ્દમાં લખવાનું છે, તો કેવી રીતે લખીશું? ચાલો લખીએ આપણે. ચો ચને કાનો માત્ર ચો, રાને કાનો રાણું, 94. આ રીતે લખાશે. નવડે ચોગડે 94ને શબ્દમાં આ રીતે લખાશે. 4 નંબર પર, 3 રૂપિયાની 5 પેન્સિલના ખાલી જગ્યા રૂપિયા થાય. ચાલો, 3 રૂપિયાની પેન્સિલ. હવે એ 3 રૂપિયાની પેન્સિલ છે, એ એવી કેટલી પેન્સિલ છે? 5.
3 રૂપિયાની 5 પેન્સિલના ખાલી જગ્યા રૂપિયા થાય. તો 3 રૂપિયાની આપણે 5 પેન્સિલ લેશું તો તેના કેટલા પૈસા થશે? તો ચાલો, એક પેન્સિલના જો 3 રૂપિયા હોય તો 5 પેન્સિલના કેટલા? તો તમે 5 વખત 3 લખી શકો અથવા આપણે 3નો ઘડિયો શીખ્યા છે કે 5 તરી 15, અથવા તો 3ને આપણે કેટલી વાર લખવાનું છે? 5 વાર. તો 5 પેન્સિલના કેટલા થશે? 15 રૂપિયા થશે. આઠડે પાંચડે 85માં એકમનો અંક ખાલી જગ્યા છે. ચાલો, એકમ દશક વિશે શીખ્યા હતા આપણે. તો 8 એ શું છે? દશક. અને 5 શું છે? એકમ. 5 એકમ, 8 દશક. 8 દશક, 5 એકમ. આઠડે પાંચડે 85. 85માં એકમનો અંક કયો છે? તો પાંચડે પાંચ, એટલે આપણે અહીં લખી દેવાનું 5. ખાનામાં લખવાનું 5. નવડે આઠડે 98ની તરત પહેલાંની સંખ્યા ખાલી જગ્યા છે. ચલો, 98ના તરત પહેલાંની સંખ્યા તો કઈ આવશે? નવડે સાતડે 97 છે. 98ની તરત પહેલાંની સંખ્યા 97 છે. 74ને અંકમાં ખાલી જગ્યા લખાય. ચાલો, 74ને અંકમાં કેવી રીતે લખશું? તો કયા લાઈનમાં આવે છે 74? તો 7વાળી લાઈનમાં. તો સાતડે એકડે 71, સાતડે બગડે 72, સાતડે તગડે 73, સાતડે ચગડે 74. તો 74ને કેવી રીતે લખવાનું? સાતડે ચગડે 74, એટલે સાતડે સાત અને ચોગડે ચાર, સાતડે ચગડે 74 લખાય. 5 દશક અને 9 એકમ એટલે ખાલી જગ્યા થાય. ચલો, 5 દશક લખી દેવાનું, 9 એકમ લખાઈ ગયા. તો 5 દશક અને 9 એકમ એટલે કેટલા થાય? તો પાંચડે નવડે કેટલા થાય? 59. પાંચડે નવડે 59. 5 દશક અને 9 એકમ એટલે પાંચડે નવડે 59 થાય. 8 9 નંબર પર 80 અને 82ની વચ્ચેની સંખ્યા ખાલી જગ્યા છે. આઠડે ને મીંડે 80 અને આઠડે બગડે 82ની વચ્ચેની સંખ્યા ખાલી જગ્યા છે. ચલો, આ અને આ સંખ્યા એ બે વચ્ચે કઈ સંખ્યા આવશે? તો આઠડે એકડે 81. આઠડે ને મીંડે 80, આઠડે એકડે 81, આઠડે બગડે 82. 80 અને 82ની વચ્ચે કઈ સંખ્યા આવે છે? આઠડે એકડે 81.
72 પછીની અને 75 પહેલાંની બે સંખ્યા લખો. ચાલો, 72 પછી કઈ સંખ્યા આવશે? સાતડે બગડે 72 પછી કઈ સંખ્યા આવશે? તો સાતડે તગડે 73. અને 75 પહેલાં, એટલે 75ની પહેલાં કઈ સંખ્યા આવશે? તો સાતડે ચોગડે 74. સાતડે બગડે 72 પછી સાતડે તગડે 73 અને સાતડે પાંચડે 75 પહેલાં સાતડે ચોગડે 74ની સંખ્યા આવશે. 11 નંબર પર છે, 56 પછીની અને 60 પહેલાંની ત્રણ સંખ્યા લખો. આગળ આપણે બે સંખ્યા લખી. ચાલો, 56 પછી, 56 પછી કઈ સંખ્યા આવશે? તો પાંચડે સાતડે 57. પાંચડે છગડે 56 પછી પાંચડે સાતડે 57ની સંખ્યા આવશે. અને 60 પહેલાંની, 60, છગડેની મીંડે 60 પહેલાં, તો છેલ્લા ખાનામાં લખી દઈએ. 60 પહેલાં શું આવશે? પાંચડે નવડે 59 અને અહીં પાંચડે આઠડે 58. પાંચડે સાતડે 57, પાંચડે આઠડે 58, પાંચડે નવડે 59. 56 પછી અને 60 પહેલાંની ત્રણ સંખ્યાઓ કઈ કઈ છે? તો 57, 58 અને 59 છે. ચલો, 12 નંબર પર 70 વત્તા 8 બરાબર ખાલી જગ્યા થાય. ચલો, 70 વત્તા 8 બરાબર કેટલા થશે? તો પહેલાં આપણે અહીં એકમનો અંક લખી દઈએ. એકમનો અંક 8 છે અને 70 વત્તા 8, તો અહીં 7 આવશે. 70 વત્તા 8 કેટલા થશે? સાતડે આઠડે 78. સાતડે આઠડે 78. હવે 70 વત્તા 8 કરીએ તો અહીંયા આપણે 8 કરીએ તો 0 વત્તા 8 બરાબર 8 થશે અને સાતના 7. હવે તમે આવી રીતના પણ ગણતરી કરી શકો કે અહીં 70, 70માં 8 ઉમેરવાના છે, તો 71, 72, 73, 74, 75, 76, 77 અને 78. 8 લીટી ઉમેરશું તો 78 થશે. 70 વત્તા 8 બરાબર 78 થાય. 94, 99, 91, 96. નવડે ચોગડે 94, બંને નવડા 99, નવડે એકડે 91 અને નવડે છગડે 96માં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. ચાલો, આ ચાર સંખ્યા છે એમાંથી મોટી સંખ્યા કઈ છે? 94 છે, 99 છે, 91 છે કે 96 છે? કઈ સંખ્યા આવશે? બંને નવડા 99 એ મોટી સંખ્યા છે, તો 99 લખી દેવાનું ખાનામાં. 52, 35, 42, 58માં નાની સંખ્યા ખાલી જગ્યા છે. ચલો, આ ચાર સંખ્યા માટે નાની સંખ્યા કઈ? 52 છે, 35 છે, 42 છે કે 58 છે? તો કઈ સંખ્યા આવશે? તગડે પાંચડે 35. તો આપણે અહીં લખી દેવાનું તગડે પાંચડે 35 એ નાની સંખ્યા છે.
84ને અંકમાં ખાલી જગ્યા લખાય. ચાલો, 84 કેવી રીતે લખાય? તો કઈ લાઈનમાં આવે છે 84? આઠડાવાળી. તો આઠડે એકડે 81, આઠડે બગડે 82, આઠડે તગડે 83, આઠડે ચોગડે 84. 84ના અંકમાં કેવી રીતે લખાય? તો આઠડે ચોગડે 84. 84ના અંકમાં આઠડે ચોગડે 84 આ રીતે લખાશે. 16 નંબર પર 88, બંને આઠડા 88ને શબ્દમાં ખાલી જગ્યા લખાય. ચલો, 88 કેવી રીતે લખાશે? એ પણ આઠડાવાળી લાઈનમાં જ આવે છે. તો અ ઠ યા સી, અ ઠ યને કાનો યા, સને શરણાઈનો સ આવશે, શરણાઈ દીર્ઘઈ સી, 88 આ રીતે લખાશે. બંને વાઠણા 88 આ રીતે શબ્દમાં લખાશે. ખ્યાલ આવી ગયો બાળકો? આપણે ખાલી જગ્યા ભરતા શીખ્યા. આપણે સંખ્યાઓમાં ખાલી જગ્યા ભરતા શીખ્યા. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.